આવેદનપત્ર આપ્યું છે.
ખાસ કરીને જે મોકૂફ કરવાની વાત છે, શું કહેશો? સરકાર દર વખતે કોઈને કોઈ નવા ગતકડાઓ કરી રહી છે અને આ રીતે મોકૂફ રાખવાની વાત છે. આગળ પણ જે ડેમ સમિતિ હતી એમાં પણ જે કાયદો છે એને મોકૂફ રાખવાની વાત કરી હતી. શું કહેશો આ બાબતે?
સરકાર કોઈ કાયદો પસાર કરે, કોઈ સંશોધન વગર પસાર કરે અને જ્યારે પછી ખબર પડે કે આ કાયદાનો બહુ મોટો વિરોધ થઈ રહ્યો છે, એટલે એ હડતાલ અથવા સંગઠન તોડી નાખવા માટે મોકૂફની વાત કરે છે અને પછી ટ્રાન્સપોર્ટેશનના અથવા માલિકોને ગભરાવીને ડ્રાઈવરોને પાછા કામ પર લેવાની વાત કરે છે. પરંતુ અમે આ લોલીપોપ લેવાના નથી. આ લોલીપોપ માત્ર સરકારે સંગઠન તોડવા માટે અને હડતાલને તોડવા માટે રાખી છે. અમારે તો માત્ર એક લીટીનો ઠરાવ જોઈએ છે કે આ કાળો કાયદો રદ થવો જોઈએ. અમે બહુ બધી વાર ઊભા રહ્યા હતા એટલે બેઠા.
तुम्ही ड्रायव्हर आहे काय?
આમ ડ્રાઈવર જ નહીં, અમે હજામ દીશે હમ. હા, હજામ દીશે ને અમે ડ્રાઈવર જ હમ નહીં.
ડ્રાઈવર કોણ નહીં મળે ભાઈ?
હા, આમ ડ્રાઈવર હા.
ડ્રાઈવર કોણ નહીં મળે ભાઈ? બધા ડ્રાઈવર, ટુ વ્હીલર ચલાવે એ બી ડ્રાઈવર, થ્રી વ્હીલર ચલાવે એ બી ડ્રાઈવર, બધા ડ્રાઈવર.
બધા ડ્રાઈવર.
બરાબર.
સોશિયલ મીડિયામાં નાખી દે, બધા ડ્રાઈવર આવી જાય છે રેલીમાં.
ને જો આની અંદર કોઈએ ભાગ નહીં લીધો અને પાછળથી એ લોકોની સાથે કંઈ પણ અનહોની ઘટના બની તો તે દિવસે આ સંગઠન એવા લોકોને મદદ કરશે નહીં.
અમે આવે નહીં.
જેથી દરેક વ્યક્તિઓએ આની કાળજી લેવી જોઈએ અને દરેક વ્યક્તિઓએ આને કાળા કાયદાની સામે આવી સહકાર આપવો જોઈએ, તો જ આ કાળો કાયદો રદ થશે. બાકી ભારતની અંદર 70% લોકો ડ્રાઈવર છે, એ લોકોએ ધ્યાન આપવું જોઈએ.
બરાબર.
જેથી લોકો આજે એમ વિચારી રહ્યા છે કે ભાઈ આ જે ખાલી ડ્રાઈવરો જે ભેગા થાય છે, ટ્રકના ડ્રાઈવરો છે, રિક્ષાના ડ્રાઈવરો છે કે અન્ય જે વાહન ચાલકો છે, એટલા ડ્રાઈવરો છે, ઘર ઘર ડ્રાઈવરો છે.
બરોબર છે.
ઘર ઘર ડ્રાઈવરો હોવાના કારણે આ કાયદો બધા પર જ લાગુ પડવાનો છે. જે ખાલી સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો જોઈ છે એ લોકોને નથી લાગુ પડવાનો, એ તદ્દન વાત ખોટી. જેથી આ સોશિયલ મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે ભારતની અંદર 70% ડ્રાઈવરો છે, જેથી આ કાયદાને રદ કરાવવા માટે દરેક ડ્રાઈવરોએ આવવું જોઈએ. ટુ વ્હીલરથી લઈને મોટા વાહન વ્હીકલ સુધીના ડ્રાઈવરોએ આ રેલીની અંદર ભાગ લેવો જોઈએ અને કાળા કાયદાની સામે લડત ચલાવવી જોઈએ. જય આદિવાસી, જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. જય આદિવાસી, જોહાર.
ચાલુ રાખો.
એ જરાક થોડા થઈ જાવ ને એમ એટલે ફોટો આવી જાય. ઓય ભાઈ, એ જરાક ખુલ્લા રહો ને આમ.
રિતેશ, દરેક તમારું નીચે કર.
આનંદભાઈ બરોબર રહે.
તમારા ડ્રાઈવર લોકોની માંગણી છે
ભાઈ ભાઈ, ઓ ભાઈ, જરા ખાલી ફોટો લઈ લો.
રાષ્ટ્રપતિ તમારા માટે.
આ બાજુ સાહેબ જરા.
ચલો, વધી ગયો.
ભાઈઓ અને બહેનો, વાત સાંભળો. આપણે આવેદનપત્ર પ્રાંત સાહેબને અપાઈ ગયું છે, જે રાજ્યપાલશ્રીને મોકલવાનું છે. હવે પછી આપણે આપણો કાર્યક્રમ અહીંયા પૂર્ણ થયેલો જાહેર કરીએ છીએ અને પાછો જ્યારે ઉપરથી કે આપણે ગુજરાત લેવલે કે બીજે જ્યાં પણ આંદોલન કરવાનું હોય તો હવે પછી જે આદેશ થશે તે મુજબ આપણા ડ્રાઈવર લોકોના જે આગેવાનો છે એ લોકો જણાવશે તે મુજબ આપણે અગાઉનું આયોજન કરીશું અને બધાએ પોતપોતાની શાંતિથી પોતપોતાના ઘરે જવાનું રહેશે. કઈ કોઈએ કઈ કહેવું હોય તો બોલો.
ડ્રાઈવર એકતા, ડ્રાઈવર એકતા, લડેંગે લડેંગે और લડેંગે और લડેંગે.
ચાલો.
જીતુભાઈ.
ને હારો ને હા, જરાક બોલી દે ને આપણે આજને રેલી માટે બોલી દે.
આજે ધરમપુર ખાતે ખૂબ મોટી સંખ્યાની અંદર આપણા લોકલાડીલા ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં જે રીતે સરકારે કાળો કાયદો ડ્રાઈવરો માટે બનાવ્યો છે, ખૂબ ગંભીર છે અને ચિંતાજનક છે. આ રીતે જો સરકાર આવા નાના નાના ડ્રાઈવરો માટે કાળો કાયદો બનાવશે તો એ ડ્રાઈવરનું ગુજરાન કઈ રીતે ચાલશે? તો એના માટે બધા જ ડ્રાઈવરો ટુ વ્હીલરથી લઈને four wheeler, six wheeler, eight wheeler, 16 wheeler, બધા ડ્રાઈવરો એકત્ર થઈને આ લડાઈની અંદર સહભાગી બનવું પડશે. અને આ લડાઈ ત્યારે આપણે જીતશું કે જ્યારે આપણું સંગઠન મજબૂત હશે અને સંગઠનની સાથે સાથે આપણામાં એકત્રતા, સૂત્રતામાં આપણે એક સાથે બંધાઈશું તો એ આપણે લડાઈ જીતશું. બાકી આ રીતે તો ઘણા બધા પ્રોબ્લેમ્સ આવવાના છે, ઘણા બધા આવી સરકારો આવશે અને આપણને નુકસાન કરશે. પણ આપણે જ એક નહીં થશું તો આ રીતે નાના મોટા આપણા ઉપર પડકાર આવવાના છે અને ખૂબ ચિંતાજનક વિષય છે. એટલે એના માટે સૌ એકત્ર થઈ આ લડાઈની અંદર સહભાગી બનો એવી અપેક્ષા સાથે સૌને જય ભારત, જય ભીમ, જય સંવિધાન.
હા, નમસ્તે.
જય આદિવાસી.
જરાક વાર. હા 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 કઈ વાંધો નહીં. સમાજમાં હા, ગાવિત સાહેબ કાંઈ. નમસ્કાર, જયેન્દ્ર ગાવિત, કપરાડા. આજ રોજ જે સરકારે કાળો કાયદો ડ્રાઈવરો માટે જે બનાવ્યો છે એ 10 વર્ષની જેલ અને 7 લાખનો દંડ, એ ખરેખર તમામ ડ્રાઈવરો, મતલબ ટુ વ્હીલર, ફોર વ્હીલર, મોટા મોટા ગાડાઓ તમામના કાયદાના અધીન લાગે છે. તો એ ખરેખર તમામ ડ્રાઈવરો માટે જે પોતાની રોજીરોટી એ સરકારે બંધ કરી છે એ કાળો કાયદો, એના અનુસંધાનમાં જે આજે અમે મામલતદાર વતી મહામહિમ રાષ્ટ્રપતિ જે ભારત સરકારને જે મોકલેલું છે, જે તાત્કાલિક એ કાળો કાયદો રદ કરે એવી માંગ કરી છે.
Thank you. Jitu भाई की सेल्फी हो रही है। Jitu DANGI COMEDY, Dang वाला।
જય આદિવાસી.
ड्राइवर भाई।
ડાંગી જાય સાકરપતરણા. જય આદિવાસી.
જય આદિવાસી, કપરાડા. ડ્રાઈવર ભાઈ, ડ્રાઈવર જિંદાબાદ. बेस है चांगला।
तुला काय करू?
कहाँ गया? अपन को वहाँ जाना पड़ेगा। कहाँ है गुजर? काय ड्राइवर भाई, बेस ने? Base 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 base. અને આજુ જો યો કાયદા ની જ રદ કરો તો કાંઈ કરલા પડેલ?
आम्ही सडकावर बेसी जाऊ.
સડક પર બેસી જાઉં. હા.
का ऐसा भी 7 लाख रुपये नहीं મળે તો कोणी मारी टाके તો 10-7 લાખ રૂપિયા તો દિલ ને હમાલા.
બરાબર.
આમના પરિવાર તો ખાતેલ का નહીં?
બરાબર, બધા ડ્રાઈવર જ ના? બરાબર બરાબર. આગળ આખા ગુજરાત બંધ કરું લાઈસા आता આપણે સાહેબની सांगेल तिसा दुसरे વાર તો.
હા, તો કાંઈ નહીં સાહેબ.
ચક્કા જામ કરો, એક દિવસ ગાડી ઊભી રાખી દેવા અમે.
હા, રોજ નહીં કરો તો. બરાબર, બરાબર. કપરાડા?
નહીં, માને ધરમપુર.
ધરમપુર જ, બરાબર. બરાબર. સેલવાસ, બરાબર. આતાના પ્રોગ્રામ आहे તો 13, 14, 15 ચાલુ હે ને તૈયારી? સેલવાસમાં. હાતોડા. બરાબર. તો પણ આપણે બધા ભેગા મળો આદિવાસી પ્રોગ્રામમાં.
ઊંચા જે તો
આશીર્વાદ, આશીર્વાદ. ચાલ. ચાલ. ખુશ હોઈ જવાય, ખુશી જવાય, ખુશ હોઈ જવાય. બરાબર. હા.
હાથ મિલાવાય.
એક જ ચાલે, આદિવાસી ચાલે. આજના ધરમપુર ડ્રાઈવર રેલી, ડ્રાઈવર એકતા, એટલે ખૂબ જ મોટી સંખ્યામાં આજે રેલી એન્ડ આવેદનપત્ર આપ્યું અને ખૂબ જ સરસ આજના મહારેલી હજારોની સંખ્યામાં આજે ગુજરાત સરકાર તાલુકા સેવા સદન ધરમપુરમાં આવેદનપત્ર દીધા. અને તમે વિડીયો આજુ હેરે કરજા, એ સાહેબ નવા નવા વિડીયો માથે આવતા રહીને ઇન્ડિયાની બધી જ ખબરો સાથે એ ચેનલ હારી જોડાઈ જ રહેજા અને નવા અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો. ટીડિંગ.